ખારશી વિસ્તારમાંથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે શખ્સ ઝબ્બે. દરોડા દરમિયાન ત્રણ શખ્સ નાસી છૂટ્યા. લોકલ ક્રાઇમ બ્રાન્ચે વિદેશી દારૂ, કાર મળી કુલ બે પોઈન્ટ એકસઠ લાખનો મુદ્દામાલ કબજે લીધો. ભાવનગર શહેર તરસમિયા રોડ ખારશી વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો કરી વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લીધો હતો, જ્યારે અન્ય ત્રણ શખ્સ ફરાર થઈ ગયા હતા. આ બનાવની જાણવા મળતી વિગત મુજબ, ભાવનગર એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના સ્ટાફના ભાવનગર શહેર વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે વિક્રમ ઉર્ફે બાદશાહ લવજીભાઈ બારૈયા, રહેવાસી ખારશી તરસમિયા રોડ ભાવનગર તથા સચિન વિનુભાઈ મકવાણા, રહે જો ઘોઘા જકાતનાકા પાસે ભાવનગર તથા રાહુલ ઉર્ફે ભીમો અજયભાઈ ચૌહાણ, રહે સુભાષનગર ભાવનગર, વસીમ ગોરી, રહેવાસી ભાવનગર પોતાની સફેદ કલરની Volkswagen four wheel number G J five C P એક ચાર પાંચ બેમાંથી બહારથી ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વેચાણ માટે લાવેલ છે અને તેઓ ભાવનગર શહેર તરસમિયા રોડ ખારશી વિસ્તારમાં વિક્રમ ઉર્ફે બાદશાહના ઘર સામે રોડ ઉપર ગાડીમાંથી ઇંગ્લિશ દારૂની હેરાફેરી કટિંગ કરે છે. આ બાતમીના આધારે રેડ કરી હતી. પોલીસે સચિન વિનુભાઈ મકવાણાને વિદેશી દારૂની બોટલ નવસો ઓગણસાઠ કિંમત રૂપિયા એક લાખ દસ હજાર બસો પંચ્યાસી તથા કાર મળી કુલ રૂપિયા બે લાખ એકસઠ હજાર બસો પંચ્યાસીના મુદ્દામાલ સાથે ઝડપી લઈ ભરતનગર પોલીસ સ્ટેશનમાં ચાર શખ્સ વિરુદ્ધ પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. T V eighteen news, Bhavnagar.